નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના વિરુદ્ધમાં તેમના પોતાના જ લોકો પડ્યા છે અને જે લગભગ ચારસો કે પાંચસો જેવા લોકો જે ભાજપમાં જોડાયા છે અને ચૈતર વસાવા હાય હાય એવા નારા લગાવી રહ્યા હતા. તો મિત્રો, તમારું શું કહેવું છે કે ચૈતર વસાવાના કારણે આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે? એનું કારણ એ છે કે લગભગ ચારસો કે પાંચસો જેવા લોકો ભાજપમાં જોડાઈ ગયા છે. એટલા તો પાંચસો જ પાંચસો કે ચારસો જેવા લોકો જે આમ આદમી પાર્ટીમાંથી ઓછા થઈ ગયા ને, અને એ પણ ચૈતરભાઈ વસાવાના પોતાના ઘરના જ, એટલે કે તે ઘર ઘરના હવે સામસામે લડાશે. તો મિત્રો, તેના વિશે તમારું શું કહેવું છે તે તમે જરૂર કોમેન્ટ કરજો. અને મિત્રો, જે આ ચૈતર વસાવા હાય હાય એવા નારા લગાવ્યા હતા તેમાં પુરુષ તો ઓછા પ્રમાણમાં હતા, પણ મહિલાઓ વધારે પ્રમાણમાં હતી કે સૌથી વધારે હોય તો મહિલાઓ હતી. તો મિત્રો, એવું તો શું કારણ હશે કે ચૈતર વસાવાના વિરોધમાં આ પાંચસો જણાઓને જવું પડ્યું? તો મિત્રો, તેમને કંઈક તો મિત્રો, ભાજપ પાર્ટી હવે ફરીથી ચૈતરભાઈ વસાવા સામે કાવતરું કરી રહી છે, કેમ કે તેમના પોતાના જ ઘરના લોકો એટલે કે આદિવાસી સમાજના પાંચસો લોકો ભાજપ પાર્ટી લઈ જાય એટલે જે આપ પાર્ટીમાં મોટો ઝટકો લાગ્યો છે. અને એ પણ ચૈતરભાઈ વસાવાને કેટલું દુઃખ થયું છે કે મારા ઘરના જ મારી સામે ઊભા રહે છે અને મારો વિરોધ કરી રહ્યા છે. તો મિત્રો, તેના વિશે તમારું શું કહેવું છે તે તમે જરૂર કોમેન્ટ કરજો અને જો આપની ચેનલમાં તમે નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.